સુરત મહાનગરપાલિકાના આમ આદમી પાર્ટીના બી કોર્પોરેટર વિરુદ્ધ દસ લાખ રૂપિયાની લાંચની માંગણીનો ગુનો નોંધાયો મલ્ટીલેવલ પેન પાર્કના કોન્ટ્રાક્ટરે શાકભાજી ની જગ્યામાં દબાણ કરેલા કરેલાનું જણાવી કોન્ટ્રાક્ટ રદ કરાવવાની ધમકી આપી રૂપિયા દસ લાખની લાંચની માંગણી કરતા સુરતના બી કોર્પોરેટર લાંચના ગુનામાં ફસાયા સુરત શહેરની ટ્રાફિક સમસ્યાને હળવી કરવા અને નાગરિકોને સુગમતા મળી રહે તે સારું સુરત મહાનગરપાલિકાના મગુબ ગામની સીમમાં આવેલ ટાઉન પ્લાનિંગ સ્કીમ નંબર

તેઓએ કોન્ટ્રાક્ટરને શાકભાજી માર્કેટની કોર્પોરેશનની જગ્યામાં ગેરકાયદેસર દબાણ કરેલાનું જણાવી તેઓ સાથે તકરાર અને બોલાચાલી કરી આ અંગે પોલીસ ફરિયાદ કરવાની અને કોન્ટ્રાક્ટ રદ કરવા કરી દેવાની ધમકી આપેલી હતી આ અંગે કોન્ટ્રાક્ટર પાસે દબાણ કરવા બાબતનું માફી પત્ર લખાવેલ આ બંને કોર્પોરેટરોએ જો આ કાર્યવાહીથી એટલે કે કોન્ટ્રાક્ટ રદ કરવામાંથી બચવું હોય તો રૂપિયા અગિયાર લાખ આપવા પડશે તેવી માંગણી કરેલ આ અંગે બંને કોર્પોરેટરોએ કોન્ટ્રાક્ટ સાથે રૂબરૂમાં તથા મોબાઈલ ફોન પર લાંચની માંગણી અંગેની વાતચીત કરેલી અને લંબાણ પૂર્વકની ધગકને અંતે રૂપિયા દસ લાખ આપવાનું નક્કી થયેલા સમગ્ર વાતચીતનું કોન્ટ્રાક્ટર દ્વારા ઓડિયો રેકોર્ડિંગ કરી લેવામાં આવેલા વાતચીત વાતચીતમાં આરોપીઓ દ્વારા નાણાં શબ્દને બદલે કોળવડ તરીકે સાંકેતિક ભાષામાં ડોક્યુમેન્ટ આપવાના છે તેવો શબ્દ વાપરતા હતા જે અંગે વાતચીતમાં ડોક્યુમેન્ટ એટલે નાણાં એવી સ્પષ્ટતા આરોપીઓ દ્વારા કરવામાં આવેલ પોતે આ આપવા માંગતા ન હોય સીડી સાથેની કરેલા એસીબી દ્વારા દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ જેમાં એફએસએલ માંથી સૌ પ્રથમ અરજદાર કોન્ટ્રાક્ટર દ્વારા રજૂ કરવામાં આવેલ સીડીનું નો ટેમ્પરિંગ પ્રમાણપત્ર મેળવવામાં આવેલ આ અંગે સીડીમાં રેકોર્ડ થયેલ સંવાદો અવલોકને લેતા બંને કોર્પોરેટર આરોપીઓ દ્વારા લાંચની માંગણી થયેલાની હકીકતને સમર્થન પ્રાપ્ત થયેલ આ અંગે કાયદાકીય જોગવાઈઓ અનુસાર ફરિયાદી તથા આરોપીઓનું એફએસએલ ખાતે વોઇસ સ્પેક્ટોગ્રાફી પરીક્ષણ કરવામાં આવેલ આ પરીક્ષણમાં રજૂ થયેલ શીડીમાં અરજદાર કોન્ટ્રાક્ટર તથા આરોપીઓના જ અવાજ હોવાનું એફએસએલ દ્વારા પ્રસ્થાપિત થયેલ અને અંગેનું પ્રમાણપત્ર આપેલ જેથી અરજીના આક્ષેપો એટલે કે આરોપીઓ દ્વારા કોન્ટ્રાક્ટર પાસે કરવામાં આવેલ રૂપિયા દસ લાખની લાંચની માંગણીની તપાસ દરમિયાન સંપૂર્ણપણે સમર્થન પ્રાપ્ત થયેલા અરજીની વૈજ્ઞાનિક ઢબે તપાસ કરતા મળેલ પુરાવાઓ આધારે આ બંને કોર્પોરેટર જીતુ ઉર્ફે જીતેન્દ્ર પાછાભાઈ કાછડિયા અને વિપુલભાઈ વસરામભાઈ સુહાગિયા વિરુદ્ધ પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ હેઠળ ગુનો બનતો હોવાનું ફલિત થતા અંગે સુરત શહેર એસસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કલ્પેશ ધડુકનાઓના સરકાર તરફે ફરિયાદી બની રૂપિયા દસ લાખની લાંચની માંગણી અંગેનો ગુનો નોંધાવેલા કેસનું સુપરવિઝન સુરત એકમના મદદનીશ નિયામક શ્રી આર આર ચૌધરીનાઓ કરી રહેલ છે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની ની સાથે